અશોક દ્વારા કલિંગ યુદ્ધ ક્યારે અને કયા રાજા સામે લડવામાં આવ્યું હતું? અશોકે કલિંગના રાજા જયંત સામે ઈસવીસન પૂર્વે બસો ને એકસઠમાં યુદ્ધ લડ્યું, જેના પરિણામ સ્વરૂપ અશોકનો વિજય થયો. કલિંગના યુદ્ધ પછી અશોકના હૃદયમાં શું ફેરફાર થયો? કલિંગ યુદ્ધની વિનાશક અસરોથી દુઃખી થઈને અશોકે યુદ્ધની નિરર્થકતા સમજાઈ અને તેણે શસ્ત્રોનો ત્યાગ કરી અને બૌદ્ધ ધર્મ અપનાવ્યો. અશોકે યુદ્ધ બાદ કઈ રીતે પોતાનો સંદેશ પ્રજા સુધી પહોંચાડ્યો? અશોકે પોતાનો સંદેશ પ્રજાને પહોંચાડવા માટે શિલાલેખોમાં ધમ્મ વિજયના ઉદ્દેશો લખાવ્યા, જેનાથી અહિંસાનું મહત્વ વધ્યું. અશોકના શિલાલેખોની ભાષા અને લિપિ કઈ હતી? અશોકના મોટા ભાગના શિલાલેખોની ભાષા પ્રાકૃત અને લિપિ બ્રાહ્મી હતી. અશોકનું ગુજરાતના ગિરનાર પર્વત નજીક આવેલ શિલાલેખમાં શું ઉલ્લેખ જોવા મળે છે? આ શિલાલેખમાં મહાક્ષત્રપ રુદ્રદામા, મૌર્ય રાજા ચંદ્રગુપ્તના રાષ્ટ્રીય પુષ્યગુપ્ત દ્વારા બનાવેલ સુદર્શન તળાવ અને અશોકના રાજ્યપાલ થવનરાજ દ્વારા કરાવેલ સિંચાઈની માહિતી છે. અશોકે કલિંગ યુદ્ધ પછી કઈ રીતે પ્રજાના દિલ જીતવાની વિચારસરણી અપનાવી? અશોકે ધમ્મના માધ્યમથી દિલ જીતવાનું યોગ્ય માન્યું, તેનાથી વધુ સારું કદાચ કોઈ જબરજસ્ત વિજય ન હોય તેના વિશે ચર્ચા કરી. તો વીડિયો અહીંયા પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે એમસીક્યુ જોઈશું. ધન્યવાદ.